મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
અરે કંટાળી, એક તો ફોન વાળા લોહી પી જાય છે આખો દાડો હતો જ્યાં. હા, ફોન વાળો શું ગડું છે હોય તું છે તો ભાઈ.
હા. કોઈ નહીં, આ ઢોરો સાન નાખી ને એવું કર્યું. તાર
બરોબર. હા, હું કહેતો ડોશી, આરો હાલ તો તને કોમ થતું નહીં, મને કોમ થતું નહીં.
તો કીધું હા. તાર હું થાક લાગે વળી. તાર.
આમ આટલી ઉંમરે કઈ કોમ થતું નહીં ને આપણે બે હોય છે એટલી બધી છે.
તાણ.
બે હોય આમ મસ્ત તબેલા જેટલી તો બેહો કરી છે.
તાર આના સારું બારો વાટવાનું કાઠું પડે છે બધું કહીએ પણ.
આ કંટાળો કશું મને આ પાણી બાણી વરાતું નહીં.
હા.
અને પેલા કપામાં એટલું નેદોમન થઈ ગયું છે, નેદોમન નેદોમન થઈ ગયું છે, હજી હરાવાના છે.
અને જોજો આ ગારો છે તો ભેંસો આગળ કીધું પૂરણ કરાવીએ, શું પૂરણ કરીએ, નાખવું પડે ટોકર ટોકરે. તાર.
આ કશું કોમ થતું નહીં.
તાર.
હું કહું છું, ના તો હેડ એક ના હોય ને ચોક ભાઈ નોકર શોખ હોય ને, ભાજ્યો શોખ હોય ને તો રાખીએ તે આપણે મતલબ 100-8 હજાર રૂપિયા પગાર લઈ જાય જ કે.
હા. ઓ. તો સાલ આપણું ભાજ્યો રાખીએ સારું ના દેખ દેખી રે.
તાને હા, અને એક બહેનો જોડે પગાર આપણને નતો આવતો.
હા, તાર અને હારું હે ડોહા હસવાય તો ખરી કે આપણો.
તાણ તાણ આ
તાર આ તો ગયા, આ તો બહાર જવાય તું નહીં કોઈ ના.
આ કંટાળી જવા હોય તો આમ શોખ હોય તો હું કોકને વાત કરું હોય તો.
હારથી કોકને પૂછજો તો વળી ફોન મંગાઈને હમાસા કોકને લેજો વળી.
હા, અમાસા લવ વળી શોખ હોય તો આ કોમ તો અમે અમૂલ લગાડ થતું ના, પેડી બેડી સાફ ભરી જાય, પાણી વળાતો નહીં.
હા. તારે. હા, અને આપણે આ ભેંસી વેચી તો ના મરાય ને આપણે પછી જે સૌ બધું આના પર
ના, આપણને બધું ડોશી પાસે બેસો પર બધું બેસો પર કે અટાણાનું બટાણું આવવા જવું બધું બેસો પર છે.
તારો. હા.
બેસો છે તે સારું છે.
તારો.
આ પેલું બાઈક છે, બાઈક બાઈક ને બાઈક બધું પડી રહે છે.
તારો તે વાંધો ને ભાજ્યો લાવ, આપણે બાઈક ફેવર છે ને દૂધ બૂધ ભરી આવશે, પણ મગજ મારી જ ના.
હા, બે ટાઈમ એ દૂધ ભરાઈ આવશે, ભેંસોનું સાર પૂરું ને એવું ખેતરનું એવું બધું પાણી ને એવું કરશે બધું.
તારો. હવ. તાર ના આપણે ભેગું ખવડાવીશું વળી શું હતું.
હા, આપણે ખાવે એને ખવડાવીશું આપણે છે ને, આપણે પેલું ખોટું કરવું છે હોય તો.
હવ. તારો. હવ, ચોક ભાડમાં હોય તો વળી કે વાત તમારે કરી રાખવાની.
હા, હમ.
તાર હા ડોહા હા, તાર હું જઉં.
હારે
હો, સાર બાર વાટું થોડી.
હારે આ સારું હાલ માં પેલું કમાડે ખુલ્લું કૂતરાના ત્યાં વાગતા.
હા. હારું.
હા, આ બાપા કંટાળો. અમૂર્દું એડાતું નહીં, ડોશીને કોમ થતું નહીં, મને એ કોમ થતું નહીં, અમૂર્દો એડાતું લાયક તો કમાડ હો. આ કૂતરો એક તો લોહી પીજેલા કમાડ વાગતા રે ડોશી જઈ ખેતરમાં તેમાં.
હા, હારું છે, મજૂરી મળતી નહીં, કોક કરવું પડશે. હા, હારું છો ઘરવાળા કી મજૂરી જતો નહીં ના સોમાન મજૂરી હું મળે હવે.
હા,
બોલો બાળી, પડ્યા
હા, હું તો ખેતરોમાં જતો હતો.
તે હું એ આળું ઘેર આખું સોમાં છું, બેહી રહ્યો છું, છે મજૂરી મળતી નહીં.
મજૂરી તો ઘણી મળે.
અમાર સાઈડ તો નહીં મળતી.
અરે અમારે તો ઘણી મજૂરી મળે છે, આટલામાં કોઈ જોવું પડે એવું તો.
અમે તો હું તો 3 દાડો તો રખડું છું, તે શું મજૂરી છે નહીં. તે હવે મારે હું શોખ જવું બજારમાં, હું તો વળી કોક કે ને તો સવારે જતા ફાવા મારે.
એક ભાળ છે તે રહેવું હોય તો તમારે કાયમ માટે,
શોકણ કાયા માટે રહેવાનું?
કાયમ માટે એક જગ્યાએ તબેલામાં
શોકણ છે તબેલો રહ્યો?
જોવું નહીં પડે. સાર પૂરો કરવાનો ઢોળવાનો શાંતિથી. ડોશી ડોહો બે જણા છે એ બિચારા મજૂરી બજૂરી થતી નહીં.
મોડા તો સારો છે કા?
માણસ સારો છે, પગાર હાલશે અને તમારે ખવડાવવા પીવડાવવામાં જવું પડે એવું નહીં.
પગાર બગાર હાલશી કમ્પ્લેટ? શું નામ છે તાણી વાનું?
ઈવાનું દીકુભા નામ છે, દીકુભા, દીકુભા કરીને.
એવું છે?
હા, માણસ તો બે હારો છે, ડોશીને બે.
ઈવન ઘર ચોકણ છે તાણ હોય?
ઘર વચ્ચે તમે જજો સીધે સીધા એક થોભલો આવશે, પછી થોડું સાપરા જેવું આવશે, પછી આગળ રમવા અને છે ઈવાનું ઘર છે.
હા હા હા, મોડા તો કમ્પ્લીટ છે. કોમ એવું કોમ કરવાનું છે મારે?
હા, માણસ સારો છે. કોમ તો કોઈ નહીં, આ ઢોળવાનું બધું એક દેખ રાખવાની, તમારે સાર પૂરું ને એવું કરવાનું, બરાબર છે.
હા,
મહિના તમારો પગાર તો હાલશે રાય.
એવું છે?
હા, ઈવન થતું નહીં એટલે.
હારો તા, હારો તો અમે તો મજૂરી મળતી નહીં કે.
અરે મને સમાચાર મળ્યા હતા તે હું કહું કહેતો જઉં તાણે.
હારો તો મને મજૂરી મળતી નહીં કે તાની ઓલો ભેગો થતો હું નામ હતું.
દીકુબા નામ છે ઈવાનું.
અરે કશું વાંધો, હું જતા વાળો તાઈ હો.
હા હળો. હા.
હા, તો જોવું તો ભલા કીધું છે. હવે સાપરું તો છે પણ જોવું પડશે. આવું સાપરાના પેલી સાઈડ જોંબા કીધું છે ભાઈ, તો કોઈ દેખાતો નહીં તો જોવું પડશે. કોઈ શક નહીં આવું કૂતરું નહીં, જોવું પડશે. આવું કોઈ દેખાતું જ નહીં. ઓ પેલો અઘો બેઠો, મજા આવે, શાંતિ જવા દે મને જે.
ડોશી કીધું હે સાલ લઈને અમે શાના આવનો આ બંધ થાય, કૂતરો બૂતરો લોહી પી જાય છે તમારે. તો ભૂલી જવાય તો કમાલ બંધ કરવાની છે.
લે દીકુબા, શું કરો છો?
કોઈ ના રે, છે થઈને આવ્યો? બે બે ભાઈ બે છે થઈને આવ્યો?
આ હેતમ જોતો વાદળો કાઢવા.
ઓ બરોબર, વદરો કાઢા છે એમ.
ઓહો,
હું એ હાલ બેઠો તો આ આ ભેંસોનું ભેંસોનું કરી તો ડોશી હમણાં પછી સાલ લેવા જઈ છે.
હમ, એવું છે.
કીધું હવે બે હવે આગું પાછું ભેંસોનું કઈ શીલા બીલા બદલે. અત્યારે વરસાદનું પાછું બધું આ થઈ જાય તો ખોધો તે ભેંસો બદલવામાં આમથી આમ આમથી આમ બદલવામાં જ કંટાળી જવાય છે.
ઓહો,
શું કરે કે
તે છોકરો છે જો બધો નોકરી મેકી દીધો?
ઓ બે બે છોકરા હતા લેવા પણ એને દીધા.
હા,
એક રસ બાર અને એક વળી નોકરી જાય છે. તે તો મહિને બે મહિને એક દાડો વળી આવે.
તે ના હોય તો ભાજ્યો બાજ્યો મેલ દો, ના થતું હોય તો.
હા, એ વાત સાચી. હું એ જ વિચાર લે, હવાનો ડોશીને બે જ વિચાર કરતો હતો.
હમ.
કઈ આ કોમ થતું નહીં બે બે વાની.
ઓહો,
અહીંયા આમ જાહો જલાલી છે, પણ શું કરવાનું કે તાણ જાહો જલાલી છે પણ કોમ થતું નહીં, શું કરવાનું તાણ.
એ વાત સાચી, એ વાત સાચી.
આ બધું દોવાનું બોવાનું બધું થતું નહીં મારાથી. એમ ડોશી એમ.
કરવું તો પડે એના ભાઈ.
હા, બોલો ભાઈ.
લે, આ કોણ આવ્યું? ઓળખો દીકુબા તે?
શી કરવાનું, કોણ છે? હું વાંચે નીકળે ચોક દો.
પૂછો તે.
આ દીકુબા કોનું નામ છે?
હા, મારું.
દીકુબા કોનું નામ છે?
દીકુબા આમ નામ જ છે.
તમારું નામ છે?
ઓહો,
તે કાકો અમારા એમ કહેતા રહ્યા કે મારે ભાગ્યાની જરૂર છે.
હા, એટલે ભાજ્યાની વાત કરી હતી એમ?
એટલે મારે કોમ નતું મળતું કે, એટલે હું આવતો ને કાકો તારે એમ કહેતા હતા કે એક ડોશી છે અને એક ડોહો, તે આમ કોમ થતું નહીં અને છોકરા રીજી બહાર, તે મને કીધા તબેલામાં રહું છે,
ઓહો, હમ, ઓહો, હમ,
લે, તમારે તો અમો જ આવ્યો પાછું દીકુબા.
ઓહો. એટલે અમે હા,
ખોરતા હતા ને મરી લ્યો. ભગવાન જેવું
વાત સાચી. તે આ કોમ બધું ફાવે તો ખરા કે?
ભગવાન આયા ઘેર તમારે, લ્યો.
કોમ બધું ફાવે છે.
મારો અમે છે ને જરૂર જ છે ભાજ્યાની તો. આપણે કોઈ કરવાનું નહીં, તો આ બેવાનો સાર પૂરો કરવાનો, બે ટાઈમ દૂધ ભરાવા જવાનું, આ ભેંસો દોવાની ના ખેતરનું પાણી ને એવું આગું પાછું કરી દેવાનું. બીજું કોઈ પેલી અસર નહીં જાજુ કોમ.
તે પગાર કેટલો હાલશે મને મહિના?
પગાર તો તને આલસ્યું વળી એવું કોમ.
કેટલો હાલશે તોય?
અને તમે બધું કોમ ફાવે ખરું?
બધું કોમ ફાવો, બધું ટોટલી.
હા, જો ભેંસોનું સોન ભરવું પડશે, ભેંસો દોવું પડશે, પછી આ ખેતરનું કરવું પડશે, પાણીનું એ બધું કરવું પડશે.
હા, બધું જ કરે પણ સારો તો પગાર આલજો મને.
પગારની તું તાર જોવું જ ના પડે યાર.
કારણ કે મારે છે ને, જુઓ મારા ગોબરામ છે ને, અમારા ગોબરામ શું છે, અત્યારે સોમાં છે ને, અમારે મજૂરી મળતી નહીં, બરોબર?
પગાર તો
તે હું ઘેરથી નીકળ્યો જ તો કે શોખ મજૂરી જવું તો શોખ રહે અઠવાડિયું 10 દાડા, ઘેર જઈએ અઠવાડિયું 15 દાડે ઘેર.
ના, એ વાત તો છે. હમ, હા, તે વાંધો નહીં, આપણે રજે તે પણ એ તો પગાર તને સમજીને ભરી આલે. હું તને કોઈ હમું તો પેલું નહીં કરું. આમ તમે ભરી આલે પગાર તો સમજીને ભરી, ચિંતા કરીને તારા પગારની, પણ કોમ બધું મારે કમ્પ્લીટ જોવો હો.
બધું કમ્પ્લીટ કોમ કરે.
તાણ જો તારા દૂધ ભરાવા અડતું નહીં જવાનું. પેલું બાઇક પડે ને, એ બાઇક લઈને બે ટાઈમ દૂધ ભરાવા જવાનું અને બાકી બેવાનું સાર પૂરવાની એવી આખો દાડો કરી જવાનું તારે.
હા હા, તો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, તે શાનથી આવે આજથી જ રહી, હું તો કહું આજથી જ રહી જાય ના હોય તો.
આજથી જ રહી દઉં હોય, પાછું કે ઘેર જાય?
હા, હા, તો આજથી જ રીતે આવું કઈ ચિંતા કરે તું તાર, વધુ નહીં તું તાર.
હા, તે કશો વાંધો નહીં.
ડોશી એમાં આવશે, એમાં મારે એમાં ખેતરમાં સાલ્યા થઈ છે તે ગાડા તું પોટલો ઉપાડવા ગાડા જવું પડશે. તારા તો પેલા એવું હશે તે.
આમાં ભાજ્યો આવ્યો છે ને પોટલો લે ઉપાડવા છે. ભાભીને હવે ઘેર રાખવાનો રોધી કરાવો.
હા, એ વાત સાચી.
એ હા.
હે ડોશી,
હમ.
ઓ.
હા વાત તો હવે તો હું વાત નતો કરતો પેલા હા બધાની.
ઓ. ઓ ઓ.
હા ભાઈ, નોકરી કરતો કરતો આવ્યો છે.
એવું છે એમ? હા ભાઈ.
ઓહો, હા. બે બે તું તાર આ મોસમ બે, આ બાજુ બે ડોશી, આ બાજુ બે
હા છે તું.
કેવું કામ કરવાનું છે ભાઈ?
એટલે બે બે તું તાર
બે ભાઈ, એ મસાલ બે.
તે પાણી પાણી લાવો, પીએ થોડું.
શાંતિથી બે તું તાર. પણ આ નતો આ વાત કરતો ભજ્જાની, ત્યાં ભાઈ હમણાં કોકને કીધું કે દીકુભા પેલા ભજ્જાની જરૂર છે, તે ખોરતો ખોરતો ભાઈ બિચારો આવ્યો છે.
ઓ ઓ. હા હા. ઓ. હા હા હા.
ઓહો, તો કોમે ગામમાં કોકને પેલા ખબર છે કે પાછું દીકુભા કોમ થતું નહીં, ડોશી ડોહા બેહવાની હતી, કોકને કીધું હ પાછું.
ઓ ઓ.
ત્યાં કોઈ કાકો હતા તો ત્યાં.
હા હા, એ તો આમ ભાઈ બને જહી.
હા હા, મારા ભાઈ બને તો એમ તો પછી.
ઓ, તમે આપણે વાત કરતા હોભળ્યું ને વળી તાન.
હા, સગન સગન્યો, હા હા, સગન્યો જ હોય તે તું રાખી દે, આજથી જ રાખી દઈએ તને આપો.
હા, એ રાશી ના. હમ. હવ હવ, રાખી લે, વાંધો નહીં.
હા
આપણો તાર આપણા કીધું કોમ થતું ના હોય.
હમ.
આ તારે સારા વાટી બે પોટલો કીધું વાટી બસ જવું તે પછી ઉપાડી આવીએ તારો.
તો હા, તો ભાગ્યો છે, હું આપણે આવીએ, પગાર બસ પણ આપણે સમજીને કરી આલવો પડે પછી.
એ તો અંદરની પગારે ભરી આલશું
ના ના ચાલે, ભાભીને ઘેર રોધી કરાવવાના ના થતું હોય શું કે તાની.
તારો.
હા,
ના, એ તો મેં થોડું ઘણું કરાય એમ તો વળી કોઈ.
ના એમ તો ડોશીને જેટલું થાય એટલું કામ કરશે.
હા. તારો.
હા, ઘેર ઘેર કર ચાલે.
હા, જેટલું કામ થાય એટલું એ.
હા, તારો. ના, ખાવા પીવા કોઈ દુઃખ નહીં પાડીએ તમને, શું કેવું?
હા, ખાવા પીવાની તારે ચિંતા નહીં કરવાની તારે
અરે કશો વાંધો નહીં.
તારો.
છે ને, ખાવા પીવાનું કામ કરવાનું બસ, તો ચિંતા કરી.
હવ. અને તારો પગાર જે થતો એ ભરી આલશી.
હા, તો તને છે ને ફોને તું તાર લઈ આલું, તને એની ચિંતા કરી, ફોને તને લઈ આલું તું તાર છે ને.
આવું તો મળે ના, હું રહી જ જા.
રહી જ જાણ છો તાણ
તાની.
હો હો, આજથી જ
વરસ છું અવાજથી.
હા, ના અહીં ના જતો.
રહી જાય. શું કેવું ડોશી?
ના ના, આવી જવું.
શું કીધું માર ભાઈ?
લુગડા ને લુગડા તો તારે નવા લાવશું.
ના ના, જવું
એ લુગડો તો નહીં લાવ્યો કે નહીં લાવ્યો?
નહીં લાય, કશું એ
આ
નહીં લાવ્યો?
નહીં લાય.
જો જ્યાં ફાટેલો પેલી ફળ પર નવો લુગડો લઈ આવવાની કીધી.
હા, તો લઈ આવી જઈ.
હા હા, વાંધો નહીં, તો ફાટી તો યાર લુગડો તો.
શું કીધું? છોકરા પઠામતા રાખી પણ કોમ કરજે અસલ.
તું તાર એની ચિંતા કરે ને તું તાર
કશો વાંધો નહીં.
તારો.
કોમમાં તમારે જોવું હતી પણ
તાર કામ કાજ કરે તો આપણે બીજું કશું નહીં. તું આ લુગડાની ચિંતા કરે, કાલ પૈસા આલો ડોશી, પેલા તિજોરી મને આલી દે તે ના તો લુગડો એ રીતે લઈ આવ બજારમાં.
હારું. હા, એ તો વાંધો નહીં, જે ગમશે લેતા આવશે એ તો.
હા, તાને એ 5,000 આલી દે, બિચારો લુગડો
હવ.
કેવું કામ કરવાનું છે?
4-5 દૂર લાવે ને તેને હેડે છે.
આ ડોવાનું કરવાનું, આજે સોન બોણ કરવાનું ને એવું કરી જવાનું.
આ સોણ ભરવાનું, આ ભેંસોનું બે ટાઈમ દોવાની, દૂધ આલવા જવાનું, આ ખેતરનું કરવાનું, બીજું કોઈ કરવાનું છે નહીં.
હવ.
અરે કશો વાંધો નહીં, ફાઇનલ.
તાર.
અને ખાવામાં તો ડોશી રોધી દે. હા, પણ
હવ.
ફાઇનલ.
આ શેઠવાણી પાછા હમણાં શેઠવાણી થાય, આ શેઠવાણી કરી દે.
શેઠવાણી બા હારો જ છી કા?
કદી ના બોલે મારે ડોશી રહે ને કદી મોઢામાંની મોજ ના ઉડે.
ના, ઘણી જગ્યાએ શેઠવાણી કેવું હોય તને ખબર પડે
ના ના ભાઈ, એવું કશી આપણે ના હોય હો.
એ વાત સાચી.
ના ના, એવું એવું નહીં.
કે શેઠ ના બોલી શેઠવાણી તો જોવા તો પાવર વાળો હોય પાવ.
ના ના.
ના ના, એવું નહીં.
એટલો
હવે ડોશી કમ્પ્લીટ જ થાય. હા યાર, તાને અત્યારથી ત્યાં કોમે લાગી જતા.
હાલો, શું કામ કયો, કોમ કામ છે?
હા, હા, બેસો ને આખું આ સોન બણ આખું કે નાખે તને.
હા, બોલે બોલે પાછો કરવાનો એવું કરો તાર.
હા, તો કશો વાંધો નહીં. આવો.
હા સર, એ ડોશી પેલો પાવડો ને એ બધું આ વતાઈ દેજો ને, ખબર પડે ને કે હજી નવા એટલે ખબર ના આવે બધું ક્યાં
હારું બતાવ હેડો.
એ વાત સાચી
ઓવો ઓવો,
પડ્યું એ બધું.
દીકુ.
હો હા.
હારું બતાવી દઉં હો.
બેહોને કોમ આખું કરી દેજે હવે. આવો તો આવો છે નહીં, આ નોકરી તો મળી જઈ આપણને, ટેન્શન જેવું નહીં. હવે ઘેર કરતા સારું છે કણ કયો તાનો મજૂરી વખતો તાની હવે મજૂરી હવે મળી છે. કયો આ બે એને સારબા નાખી દે દો. અરે ખાલી બે તો મારો છે લ્યા. શેઠને કેવું પડે કે બે તો મારા શેઠ તમારી જો. કયો હવે આખો દાડો મારા સાર પૂરો કરવાનો, હારી મારવા મંડી છે તારો.
તું જોતી આવ્યો છું એ? હા,
હું નવો આવ્યો છું બા,
નવો હું લૂમ ખાવા આવ્યો છો કાં?
રૂમ ખાની આવ્યો, કોઈ મજૂરી આવ્યો છું.
હા, સોનું પરવા આવ્યો છે?
ના, સોપાની આવ્યો, સોપાની આવી.
હા,
હું જતો તો નોકરી હોગવા, મારા ઘેરથી સોમાન મળતી હતી નોકરી, તે નોકરી હોવા જતો તે એક ભાડી વાટમાં મળ્યા.
એવું શું પાડ્યો તો શું હતું કે બે માથાળો
બે માણસ માથામાં હતો.
એવું
એક ભાડી હતા, ઊંચા ઊંચા લાકડી લઈને ફરતા હતા. એના મને કી ચોકણ મળ્યા પેલો વળકો કણ. એટલે મને કી એક દીકુભા કરી છે ને, એના ઘેર ભાગ્યાની જરૂર છે. તે હું હતો આ દીકુભા પણ તે ભાઈ મને રાખી દીધો હતો. હજી પગાર નક્કી કર્યો નહીં, બરોબર. મને કી હાલ પેલા મને 5,000 રૂપિયા આલવાના કીધા મને.
પગાર નક્કી નહીં કર્યું?
ના, એટલે મને કી ડોશી ઘરમાં 5,000 રૂપિયા લેતા ને છોકરાને હાલો, તે પેલા લુગવા લઈ આવે એમ કી.
5,000 નહીં, તું 5 રૂપિયા નહીં પાડવાનો.
આવું વાત કરો તો શેઠ ને પેલા મને 5,000 રૂપિયા હાલવાના કીધાજી, અને શેઠ તો આવો કદી નહીં મળે કોઈ નહીં મારા જેવો શેઠ તો.
તારા જેવા તો હોય છે. મારી જો કોઈને એક રૂપિયા આલ્યો નહીં, હું વાત કરું તને?
સોજી હો આઈને જ્યાં મને હાલ કઈ જાય 5,000 રૂપિયા હાલવાનું મને.
એક રૂપિયો તું સોન ઉપાર ઘરમાં પોતો મારે તો તારો મેરત પાડવાનો હોય જિંદગી.
ના ના, આવા તો બધા કી ઘેર કાઢવા માટે આવા જ ઘણા.
તું હાલા કાળિયા હવે હું મરી જઈએ, મરી જ જાઉં તું આલો જિંદગી તો પટી જ જવાની હોય.
ના, મને વિશ્વાસ છે મારા શેઠ ઉપર. મને શેઠને પહેલા જ કીધું કે તાર 5,000 જોઈ, હું માર નહીં જોતા.
એક વાત કહું તને, ના તો તું ઠેલો બેલો લાવ્યો હોય ને ઉપાડીને ઘેર જતો.
ના, મારા નહીં જવું. તો જો તે આવી કોકની મજૂરી એક તો મથીન બળી જા અને તમે મને પછી કાઢવાનું કરો તો.
તાર શેઠ ને શેઠવાણી બે તારો સોડિયો પાડી નાખશી તારો.
મારા શેઠ જેવો તો કરી અમારી શેઠવાણી જબરજસ્ત સી પાછો.
અરે આ તાર શેઠને તો અમે ઓળખીએ.
શેઠવાણી તો આવતા આવતા મને ભાઈ ખબર ચાંદ કોફી તો પડી ગઈ. બે હે તો ખાટલામાં આમ તો પેલા પથરા પર બે રે, બેહો બેહો બેહો, કેટલું મન હતું તાણ.
તાર પછી રોજ ઉપર તારો સોડિયો ના પાડે ને તો મને કહેજે ભેગો થઈને કોક દાડો.
ના ના, એ તો અત્યારે શું હોય, સારું ચાલતું ને બધા કાઢવા મથી બધું.
પેલા તને પેટવા મેં એમાં મરી બેઠે પાછી.
ના, મેં કે બે બેઠો મિલતી હવે હું એને બે થઈ ગયો, ભાગ્ય થઈ ગયો. બે તો મારા આખો દાડો વાંચો વાંધો.
તો ફાટી પડે ફાટ કે પેટું નહીં તું મય.
તમે જોવા છે, જોવા છે તો બે અમારી થઈ હતી, અમારે તો ચાલ્યા હતા જ્યાં એ તો કીધું શેઠવાણી કે ચાલ્યા હતા.
તઈ ભાઈ બૈરો કઈ લાવ્યો.
એક કોઈ છે પાસે ગયો તો ઉપર ઉપર પાછા નહીં. ભાઈ રૂ છો, હું અઢો નહીં એટલે તો એકણ આવ્યો છું.
હિંમત તો તમારા આવા ડખાયા છે.
હું અઢો છું હું તો.
હિંમત તમારા આવા ખાયા છે. ફટ બૈરા પટામાં સારું વાટ બેઠે બેઠે.
એ તો વાંચ્યું અમે, અમારી શેઠ કમ્પ્લીટ છે, અમારી ચિંતા નહીં. તમારું ચિંતા છે.
તો મને ફાટી પણ હોય.
એ તો સારું પેલા ડોહો આજ મને બતાવી ગયો.
હાર હું જાઉં.
વાત કરો છો એ તો સારું કે આવા ને આવા તો કેટલા.